હેલો દોસ્તો, નમસ્કાર. સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ gujrati brother vlogમાં. દર્શક મિત્રો, આજે આપણે આવી ગયા છીએ જૂના બોરભાઠા પ્રાથમિક શાળામાં અને આજનો આપણો આ vlog છે કે જૂના બોરભાઠા પ્રાથમિક શાળાના નાના બાળકો જે ગરીબ ઘરના છે તેવા બાળકોને આજે આપણે અમારી હેલ્પિંગ હેન્ડ ટીમ દ્વારા સ્વેટરનું વિતરણ કરવાનું છે. તો એ માટેથી આપણે આજે આ vlogમાં મળ્યા છીએ. ખૂબ સુંદર રીતે વ્યવસ્થા કરીને આ ફૂલ છોડવાઓને રાખવામાં આવે છે. બકેટમાં ખૂબ સુંદર રીતે એની સાર સંભાળ લેવામાં આવે છે. તમે જોઈ શકો છો, સ્કૂલમાં આ ખૂબ સુંદર મજાના ફૂલો તથા સ્કૂલનું સાફ સફાઈ અને ક્લિનિંગ ખૂબ સારી છે, તમે જોઈ શકો છો. અને બીજા ઘણા પણ છોડવાઓ આપણને જોવા મળ્યા. સ્કૂલના એન્ટ્રન્સમાં જ ખૂબ સુંદર મજાના આ છોડવા જોઈને ખૂબ સુંદર મજાની મજા આવી. હવે આપણે બાળકોને મળીશું અને સ્કૂલ સાથે સ્કૂલના ટીચરો સાથે મુલાકાત કરીશું અને આપણે ગરીબ બાળકોને સ્વેટરનું પણ વિતરણ કરીશું. ઝાડની નીચે બાળકો ભણી રહ્યા છે અને શિક્ષક ભણાવી રહ્યા છે. ખૂબ સુંદર મજાનો અદ્ભુત નજારો.
Welcome sir. આનંદિત રાખીએ એવા જ આશયથી અમારું આ ગ્રુપ ચાલે છે. અહીં આજે હેલ્પિંગ હેન્ડ ગ્રુપની અંદરથી ઘણા બધા જે સભ્યો તમને દેખાય છે હાજર છે, પણ બાળકોને સ્વેટર આપવામાં આવ્યા છે, આપવામાં આવશે અને એ સ્વેટર માટે આપણી સાથે આજે ગ્રુપની ગ્રુપની અંદર
છેલ્લા બે એક વર્ષથી હવે હું બહાર ગયો, એ પછી હું વેલ સેટલ છું, તો મને એ ટ્રાય હતો કે બાબા, આપણે પણ કંઈ હેલ્પ કરીએ. પણ બીજા બધા ગ્રુપ્સ ને અમુક એનજીઓઝ ને આ બધા હું કોન્ટેક્ટ કરવાનો ટ્રાય કર્યો, પણ મને એમાં એટલું સેટિસ્ફેક્શન, મીન્સ કે જે વર્થ લાગવું જોઈએ ને, આપણે જે પણ સ્પેન્ડ કરીશું એને વર્થ મને લાગતું. એટલે ભાઈ, અમુક ટાઈમથી મેં આમને જસ્ટ એક ઓબ્ઝર્વ કર્યા કરતો હતો. તો એ લાસ્ટ કદાચ મે બી દિવાળી વખત, બરાબર, દિવાળી વખતનો એમના પ્રોગ્રામ.
તો અમારી ટીમ દ્વારા આ સ્વેટરનું વિતરણ કરવામાં આવે છે બાળકો માટે. ખૂબ સુંદર મજાના અમારી ટીમ દ્વારા આ સ્વેટર લાવવામાં આવે છે. દર્શક મિત્રો, તમને જણાવી દઉં કે અમારી ટીમ હેલ્પિંગ હેન્ડ ભરૂચ, જે ભરૂચથી સંચાલિત થાય છે અને ભરૂચમાં જ ચાલે છે. અમારી ટીમ કોઈ એવા ગરીબ ઘરના બાળકો હોય જેમની પરિસ્થિતિ વીક હોય તો તેવા બાળકોને મદદરૂપ થવાનું કાર્ય કરે છે. અમારી ટીમમાં ઘણા સભ્યો છે જે આ ટીમને પ્રોત્સાહિત કરે છે.
બાળકોમાં સ્વેટરનું વિતરણ કર્યું. બાળકો પણ ઘણા ખુશ હતા અને અમને પણ અંદરથી ખૂબ આનંદ થયો બાળકોને સ્વેટર વિતરણ કરી. તમે જોઈ શકો છો, બાળકો ઘણા ખુશ લાગી રહ્યા છે. સ્વેટરનું વિતરણ કર્યા બાદ આપણે બાળકો માટે નાસ્તાની પણ વ્યવસ્થા કરી હતી. તો નાસ્તામાં બધાને સમોસા આપણે આપ્યા હતા અને બધા બાળકોને સમોસા ખવડાવ્યા હતા. ખૂબ મજા આવી દર્શક મિત્રો, અને બાળકો પણ ખૂબ આનંદિત થયા. જે ઘરના બાળકોની પરિસ્થિતિ વીક હતી એ બાળકોને આપણે સ્વેટર વિતરણ કર્યું, અંદરથી ખૂબ આનંદ થાય છે. તો હવે બધા બાળકો પોતપોતાના સ્વેટર લઈને પોતાના ઘરે તરફ જઈ રહ્યા છે. ખૂબ સુંદર મજાનો આજનો આપણો આ પ્રોગ્રામ રહ્યો. બધા બાળકોને આપણે સ્વેટર વિતરણ કર્યું એ બદલ હું હેલ્પિંગ હેન્ડ ભરૂચ ટીમનો પણ ખૂબ ખૂબ આભારી છું. દર્શક મિત્રો, જો તમને અમારું આ કામ ગમ્યું હોય અને અમે બાળકોને સ્વેટર આપ્યા, તમને ખરેખર જો અમારું આ કાર્ય ગમ્યું હોય તો અમારી યુટ્યુબ ચેનલ gujrati brother vlog ને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.